કોમ જે કદાચ મારા જેવી માતા કરી જાય છે, છતાંય જસ તમારી માન હાલવા વાળી જગતમાં હું એક જ માતા આવીશ. એ કોમ કરી જઉં પણ નોમ તમારી માનું આલ્યું, દીકરા મેં નહીં તારી માતાએ કર્યું છે. શ્યામ નકર જગતની બધી માતાઓ તો જસની ભૂખી છે કે જસ હાલો, મારે જસય નહીં જોતો, પણ હું તમારી મા પ્રત્યે, તમારી કુળની માતા પ્રત્યે જેટલો ભક્તિ ભાવ અને પ્રેમ વધારું છું ને, એ તો જે મારા સાનિધ્યમાં છ મહિના ખાલી આયા છે ને એના આ વાતનો અનુભવ થઈ ગયો છે. આ હું બહુ સર બોલું કે હવે માતા વગર રહેવાય નહીં, માતા વગર ચાલે નહીં. દુનિયા ગમે તે કે, પણ મારી મહાકાળી, મારી ચામુંડા, મારી ખોડિયાર, મારી હરસિદ્ધિ, મારી શક્તિ રામ, મારી મેલડી, મારી સધી, આ મારી આવું આવ્યું ને મોઢે મારી માં, આ મારી માં આવું ભાવ પેલા હતો, પણ મારા સાનિધ્યમાં આવ્યા પછી વધી ગયો કે મારી માતા લાખોમાં એક, કરોડોમાં એક. બસ આનો આજ મારા ભાવ તમારી માં પ્રત્યે મારે વધારવાનો છે, એટલે બેઠી છું. નકર હું તો એક સોલંકી પેઢીની માતા છું. મારું કર્તવ્ય, મારું ધર્મ ખાલી મારી વસ્તીને જ સાચવવાનું હોય. જેમ કે ભગવાને દરેકના ઘેર મારા જેવી માતા આલી છે. પોતપોતાની રીતે શક્તિ પ્રમાણે ભક્તિ કરી, એની ઉપાસના કરી અને એના આશીર્વાદ પ્રાપ્ત કરે. એની એનો જોડે જે તે માગણી ઈચ્છા ફળ હોય, ફળની આશા હોય, ફળ પ્રાપ્ત કરવા માટે પોતપોતાની શક્તિ પ્રમાણે ભક્તિ કરવી પડે. પણ આ ભક્તિ મારા દીકરાએ કરી, પણ મારા દીકરાની એક ભક્તિથી જો તમને જેટલા બધાને સાચવું છે. મારા દીકરાએ કીધું હતું કે માં મારા ગાડી જોઈએ, બંગલા જોઈએ, રૂપિયા જોઈએ, બધું આપી દે. પણ ખુશ બની, રાજી બની, પ્રસન્ન બની, એટલે કે દીકરા, દીકરા બોલ શું જોઈએ? મારો દીકરો બોલ્યો કે માં મારા શું જોઈએ છે ને એ તો તને ખબર છે. મારા દીકરાએ કીધું કે માં મારા શું જોઈએ છે તને ખબર છે. મારા દીકરાની શું ભાવના હતી ને એ ભાવના હું સો ટકા જોતી કે મારો દીકરો હંમેશા સેવા ભાવ જ રાખે છે. મારા બહુસરના રામ.
એટલે કીધું કે દીકરા બોલ, તારા જે જોઈએ આપી દઉં. મારો દીકરો કે માં મારે તો તું જોઈએ. તો કીધું કે મેં કીધું કે હા હું તો મળી જઈ, પણ જીવનમાં કઈ કર્મ કરવું પડશે તાર. તો કે માં સાચું કર્મ આ ધરતી પર સેવાથી મોટું કોઈ કર્મ નહીં. તારા જ આશીર્વાદથી આવી પ્રેરણા મળી છે કે સેવાથી કોઈ મોટું જગતમાં ધર્મ નહીં, કોઈ કર્મ નહીં. એટલે મારા દીકરાઓની ભાવના જોઈ અને એક વરદાન આલ્યું. માથે હાથ ફેરવીને કીધું દીકરા જા, તે ખાલી સેવાની ભાવના કરીશ, તે લોકો દુઃખ પ્રત્યે પોતાનું દુઃખ જાણી અને આહુડા કદાચ બે પાડ્યા છે, પણ જા જગતમાં હું બહુચર માતા એવા આશીર્વાદ આલું છું. ખાલી જો જો તારા પગ પડશે, જો જો તારો અવાજ સંભળાશે અને જો જો કદાચ માણસો તને જોશે તો જ એને જો સુખની અનુભૂતિ ના કરાવું તો હું સોલંકી પેઢીની હું મેલડી રામ, મારા મેલડીના રામ, હું સોલંકી પેઢીની, હું બહુસરના ખાતાની, ઉગતા પોરની મેલડી, મારા મેલડીના રામ. ભલે રામ, દરેક દીકરાઓના રામ, દરેક મારી વાલી દીકરીઓના રામ, દરેક મારા ઉંમર લાયક વડીલો બેઠા હોય એવા નહીં રામ, દરેક મારા નાના નાના બાળ બેઠા હોય નહીં રામ, દરેકને ખૂબ રામ છે. એવા મારા દીકરાઓની ભાવનાઓ જોઈ અને મેં મેલડીએ કીધું કે જા, જો તારો પગ પડશે ને તો આનંદ છવાઈ જશે. આજ મારો દીકરો જો જો બેહે, જો જો જાય, આજુબાજુનું વાતાવરણ આખું આનંદ ભર્યું થઈ જાય. આજ મારો દીકરો ગાદી પર બેઠો છે, પણ જો એનો આનંદ જો તમારા હૃદયમાં છવાઈ જાય. ભલે રામ. એટલે તમે દેવની ભક્તિ કરો છો ને, બધાય કરે છે, હું જાણું છું, પોતપોતાની શક્તિ પ્રમાણે દરેક ભક્તિ કરે છે. પણ આ ભક્તિનું પ્રમાણ તમારી માતા સો ટકા આલા આલન આલ જ, એમાં કોઈ આગી પાછી શંકાની વાત નહીં. પણ તમારી ભાવનાઓ જેવી છે ને, એક પ્રવચનમાં કીધું હતું કે દેવ બહારથી બોલો એ નહીં જોતું, પણ તમારા અંદરના ઈરાદા શું છે, અંદરની ભાવનાઓ શું છે, તમારા પેટમાં શું પડ્યું છે, તમારા હૃદયમાં શું છે, એ દેવ ચેક કરે. અને જો તમારા હૃદયમાં જ કદાચ તમારા મનમાં જ તમારી નાભીમાં જ કોઈ ખોટી વાત પડી હશે ને, તો દેવ તો ગમે તે કહે છે કે ભક્તિ કરી હોય ને ઉપાસના કરી હોય ને તો ખોટું કરવા માટે તે દેવી શક્તિ તથાસ્તુ કહી દેતી હોય છે. જેમ રાક્ષસો પેલા ભક્તિ કરતા, એનું તપ કરતા, તો પ્રગટ બને ભગવાન માતાજી, તો ખબર છે કે આ ખોટું કરવા માટે જ આ માગ્યું છે, છતાંય તે માતાજીને ભગવાનને એના વરદાન આલવું પડતું, જા તથાસ્તુ, તારી ઈચ્છા પૂરી થઈ જશે. એટલે માતા તમે ભક્તિ કરો છો ને તો તમને એનું ફળ આપશે જ, પણ તમે ફળ શું માગો છો એ તો વિચારો કોઈ દાડો. તમે ફળ શું માગો છો? મારી નોમ ના થઈ જાય, સમાજમાં મારું મોટું નામ થઈ જાય, ગાડી નહીં ગાડી આવી જાય, મારો ગામમાં વટ રહી જાય, સોનું ચાંદી દાગીના આવી જાય, ચાર પાંચ દસ વીંટીઓ પહેરતો થઈ જઉં, અને જો જઉં તો બધા મને લોકો વાહ વાહ કરે ને ખુરશીઓ હાલે. આવી બધાને તમારી ભાવના છે. તો લો હું એ કહું છું, ભક્તિ કરો, તમારી એ ઈચ્છા તમારી માં પૂરી ના કરેલા તો મેલડી મટી જાઉં. પણ એવું જ કંઈક માગી જો એક વખત કે માગ્યા પછી જીવનમાં કશું માગણી જ ના રહે, એવું કંઈક મળી જાય તમને અમૃત જેવું, કે જેને પ્રાપ્ત કર્યા પછી કશું વસ્તુ દુનિયાનું કશું જ વસ્તુ પ્રાપ્ત કરવાનું બાકી રહે એવી વસ્તુ શું છે? હશે ને કંઈક તો હશે ને. એ તમારી ઘેર બેઠેલી કુળની માસ, એ મળી જાય એટલે દુનિયાનું કોઈ જ વસ્તુ માગવાની જરૂર પડે ગોળા હું Khunkhaar Meldi મટી જાઉં. તમને જેની ખોટ છે, જેની જરૂર છે, ચોથી તમારી માતા લાવે ને એ તો તમને સપને ખ્યાલ ના હોય. દેવ કરે ને એવું કોઈ ના કરે. તમને સપને ખ્યાલ ના હોય, તમારા વિચારો બંધ થઈ જાય, તમારું જ્ઞાન બંધ થઈ જાય, અને એવી જગ્યાએથી દેવ આલે તમને કે જે સપને તમે વિચાર્યું ના હોય. એનું નામ માવતર કહેવાય, એનું નામ માં કહેવાય, એનું નામ માતા કહેવાય. એવી તમારે ઘેર સજ. પણ તમારી માં તમારી આ હટ, તમારી આ માગણી પૂરી નહીં કરતી, તેનું કારણ એવું નહીં કે તમારી માં હોભરતી નહીં.
વાપરે છે ને? હવે તો અહેસાસ થયો કે નહીં કે જો Khunkhaar Meldi આટલું બધું અમને મનની વાત વાપરી જતી હોય, ખાલી આમ બોલતા જ અમારું કામ કરી બતાવતી હોય, તો અમારી માં એ હોંભળતી જશે ને? હું એવું કહું છું, તમારી માં દરેકનું હોંભરે છે, પણ તમારી માગણીઓ એવી હશે ખોટી, ક્યાંક આગળ જતા નુકસાનદાયક હોય કે તમારી માગણી ખોટી હોય તો તમારી માં એ માગણી પૂરી કરતી. અને અમુકની કદાચ ચલો માગણી સારી હોય, યોગ્ય માગણી હોય, છતાંય કદાચ કુળદેવી એની સાંભળતું ના હોય, તેના કારણો અગણિત કારણો છે કે જેનું તમને જ્ઞાન નહીં. એટલે તો ગુના કોને કહેવાય, ભૂલ કોને કહેવાય, તમારી માં કઈ વાતે અતરાજ છે, તમારી એવું શું કર્મ થયું, આ બધું મારા પ્રવચન દ્વારા તમને મગજમાં પ્રેરણા પૂરું છું કે દીકરાઓ તમે માંસ મટન ખાધું છે ને એટલે તમારી માં રિહાઈને બેઠી છે. એટલે મારા સાનિધ્યમાં આવતા ભાવિક ભક્તોએ કઈ કે માંસ મટન છોડી દીધું, ચોખ્ખા થઈ ગયા. એટલે માન વાલા લાગે કે નહીં? મારા જેવી માવતર હોય, ઘેર મહાકાળી બેઠી હોય, ચામુંડા બેઠી હોય, એ તો રાક્ષસો હણવા વાળી હોય, અને તમે રાક્ષણ જે રાક્ષસ જેવા બનીને ભક્ષણ કરવામાં મોડો એટલે કે હારો મારો દીકરો રાક્ષસ પાક્યો છે. એટલે જગતની નડવા પછી આવે, પેલી ઘરની જ નડે. અને દુનિયા તમે બહારનું ખરવા જાઓ શું નડે છે, પણ ઘરની નડતી હોય ચારે દેખાય. હું કહું છું તમારી માં ચલો તમને તમે માંસ મટને ખાતા હોય તોય તમારી માં તમને ના મારે, માવતર છે, જતા કરે, જા હેડ તું ગોડો છું હું ગોડી. પોતાની માં કોઈ દાડ એના દીકરાને એની વસ્તીને મારી અને કોઈ દાડ દોષ ના લે. પોતાની માં હોય, જનેતા હોય, કે પોતાના દીકરાને મારે, મારા તો શિક્ષા આલવા માટે મારે, પૂરેપૂરા મારે. પણ જો તમારી માં આવી નાના નાના ગુના તમે માનો છો, પણ જ્ઞાનના આધારે જોવા જઈએ ને તો જીવનમાં તમે બહુ મોટા ગુના કરી નાખ્યા છે કે જેનું કદાચ ગમે તેટલું પૂર્ણ કરો ને છતાંય કદાચ એનું તાજું સમાંતર ના આવે. પણ છતાંય કહું છું, હિંમત ના હારતા મારા સાનિધ્યમાં બેઠા છો ને, હજારોનો લાખો પાપ ખોટા કર્મ કર્યા છે, પણ એક વખત મારા શરણે આવી અને મારા પ્રવચન રૂપી શબ્દોના જીવનમાં કદાચ અમલ કરી જોજો, કદાચ મારા રોમના દરબારમાં જઈ અને તમારા બધાય પાપ ના ધોઈ નાખું તો માતા મટી જવું.
એટલે આવો વિશ્વાસ રાખવાની જરૂર છે. અને વિશ્વાસ હશે ખાલી કે માતા મારા ઘેર છે, માતા જાગતી છે, બસ આટલામાં તમારું જીવનનો ઉદ્ધાર થઈ જાય. પણ તમને શંકા થાય છે કંઈક માણસોને આજના યુગના, આજના સમયગાળાના કંઈક એવા માણસો જેને વિશ્વાસ છે ને દેવી શક્તિ છે, પણ છતાંય તે છે ને એનું પારખું કરવા માગે, એની જોડે પ્રમાણ લેવા માગે કે જો મારી માં હોય ને તો મારું આ કામ કરી બતાવો તો હું એને માનું, કે મારું આ કરી આલે તો હું માનું, મારું આ હલવાયેલું લાયા લે તો મારી માતાને માનું, તો મારી માતા નિવેદ આલું, તો એને બે ટાઈમ દીવા કરું. કોમ ના કરતી હોય તો કે માતા શું કોમ નહીં? માતા તમારી ઘરની કોમ કરે ના કરે, પણ છતાંય તમારે એને પૂજવું ને એ તમારું સાચું ધર્મ છે. એમ કરીને પૂજવાનું કે માં તું મને આલું કે ના આલું, તું મને ભૂખે મારું પણ તું મારી માં છું, માં હું તને નહીં ભૂલવાનો. આજના માણસો તો ચાર દાડા દીવા કરે, સારું થઈ જાય એટલે કે હા હા મજા મજા થઈ જાય, અને છ મહિના પછી કંઈક નુકસાન આવ્યું ને એટલે એ જ માતાને મેણા મારી નાખી દે, દીવા બંધ કરી દે. ચાર મહિના સારું રહીને પછી ક્યાં હવે કોમ નહીં કરતી. એટલે તો માતાને શું જરૂર છે તમારી? કહો જરૂર ખરી? લે હેડ તારે પૂજાવું હોય તો મારું આ કામ કરી આલ. એમના પિતૃ પૂર્વજને એવું કે લ તમે થયા હોય ને તો મારું આ કામ કરી આલ, બે હાડું. તે તમારા પૂર્વજને ખોટું છેટલું લાગે. તમારી કોઈ ઘરની શિકોતર માતા હોય, બધી જગ્યાએ જાહેર થતી હોય, સપને આવતી હોય, તમને નુકસાન નાખીને અણસાર આલતી હોય કે દીકરા હું શું તારા ઘરમાં હું ભટકું છું, પણ છતાંય એની જોડે સોદા કરવાના, લે તારો દીવો કરું પણ ત્રણ દાડા મારું કોમ થાય તો મોનું, તારે પૂજા હોય ને તો આ મારું કોમ કરી આલજે. એટલે દેવ છે ને તમારથી ભાગે છે બધા. એવા માણસોથી દેવ જાય ચોથી આવી જો કે આયો તોથી ચાલુ પારખા કરવાનું. મારી વસ્તીએ ચારે મારું પારખું નહીં કર્યું, આવું હું કહું છું મેલડી. આટલા વર્ષોથી ચોવીસ પાંચ બે હજાર અઢાર ના દિવસે મન માતાને બેહાડી હતી, અને આજ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ હમણાં જ જઈ. કેટલા વર્ષ થયા? છ છ છ વર્ષ થયા. આ છ વર્ષ પહેલા મને માતાને બેહાડીને જે દાડ બેહાડી હતી ને ત્યારથી મારી વસ્તીએ કોઈ પારખું મારું નહોતું કર્યું કે માં તું અમારી માતા હોય તો અમારું આ કામ કરી આલે તને બેહાડીએ. બસ ખાલી એનો ભાવ જ હતો મારા દીકરાનો, મારી વસ્તીનો, કે માં બધું ભલે જે દુનિયા કહે પણ તું મળી એ બહુ મોટી વાત છે. કોમ કરું ના કરું તું અમારી બાપ દાદાની માતા છું.
અને અમારે તને પૂજવાની છે, તું આલુ ના આલુ. મારા દીકરાને સપને ખ્યાલ નતો કે આવું આખી દુનિયા જોતું રહી જાય ને એવું રચામણ રચાઈશું મેલડી. ચમ રચાયું? એને ઈચ્છા નથી કરી, એને કોઈ માગણી નથી કરી, આ થઈ જાય તો જ મોનું. બેહાડ્યા પછી ભાવ આલ્યો. જેમ હું તમને ભાવ શીખવાડું છું ને, તમારી માં ઘેર બેઠી છે ને એવો અહેસાસ હૃદયમાં રાખો કે મારી માં જાગતી બેઠી છે. તમે જે ખાવશો એને ખવડાવો, તમે જે પીવો એને પીવડાવો, તમે નવા કપડાં લાવો તો નવી ચુંદડી માતાને લાવે, તમારા ઘેર પ્રસંગ આવો તો માતાને કદાચ નિવેદ પોણી કરો, આખા ગામને બર્થડેમાં જમાડો તો તમારી ઘેર બેઠેલી કુળદેવીને જમાડો. હું એ જ શીખવાડું છું, હું કોઈ નવી વાત કરું.